શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, આપણી YouTube ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળીશું ચૈત્ર મહિનામાં સાંભળવા સાંભળવામાં આવતું mahakavipremanand_krit ઓખાહરણ, જે આપણે આગળના વિડીયોમાં ઓગણસિત્તેર કડવા સુધી સાંભળ્યું. આજના વિડીયોમાં આપણે સિત્તેર કડવાથી ઓગણએંસી કડવા સુધી સાંભળીશું. તો ચાલો આપણે સિત્તેરમું કડવું ચાલુ કરીએ. ઓખાહરણ કડવું ભાગ સાત. દેવી નાવણ કરવા બેઠા, નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈને નાઠ્યા, ગયા શિવ સે જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન ખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો માથે ખાલો ઢૂળ, આ ધતુરો વિજ્યા ચાવો કર્મા લ્યો ત્રિશૂળ. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર, તમો વિના તો ઉમૈયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય, ગણપતિ વાણી બોલ્યા આડી ધરી જ્યેષ્ઠકાય. અલ્પા જટિલ જોગી ભસ્મ અંગે દિસતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય, લાતો ગદડા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગટકો પડે બ્રહ્માંડ ભાંગી જાય, ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપ્યાને ચઢી મનમાં રીસ, કોપ કરીને ત્રિશૂલ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગશરવદી ચોથને દહાડે પુત્ર માર્યો તરત, તે દહાડેથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય, તેથી ચતુર્થીને દિવસે ચંદ્રપૂજન થાય. એવી શિવજી ઘરમાં આવ્યા જ્યારે ઉમયાજી નાય, ઓખા બેઠી તી બારણે તે નાસી ગઈ ઘરમાંય. લવણકોટીમાં જઈને પેઠી મનમાં વિચારી, ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમૈયા મન, નેત્ર ઉઘાડી નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરીને ઉમૈયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આંક ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મનમાય. બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિરમાંય? શાની રહે તું પાપણી, મેં જોયું પારખું બધું, આટલા દાહડા છતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ, પાર્વતીજી તમે રાખ્યું હિમાચળનું નામ. વચન એવું સાંભળીને ઉમૈયાજીને ઉઠી જ્વાળ, કાલે તમો કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરને નીચું જોયું મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને આવ્યો મારી.
કડવું સિત્તેરમું. કમળા તો કલ્પાંત કરે છે, હેંડે તે ઉઠી જ્વાળા જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે, મારાને પાઘડી બાંધતા ન આવડે રે. મારો અનિરુદ્ધ નાનેરું બાળ જો, મારો કુંવર કાન કુંવર જો. રૂક્ષ્મણીએ કૃષ્ણ તેડાવ્યા રે, તમો સાંભળો દીનાનાથ જો. મારો બાળક અસુર ઘેર બાંધ્યો રે, તે તો કહી નારદજીએ વાત જો. અનિરુદ્ધ બોલી નથી જાણતો રે, તે તો શું જાણે જુદ કેરી વાત. હિંડતા ચાલતા અખડાઈ પડે છે, અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારા નિશાળે ભણતા નથી મોકલ્યો રે, નથી સહ્યો અધ્યાયનો મારજો. પ્રભુએ અમને પુરુષ ન સર્જાવ્યા રે, તો સૌ પહેલા વઢવા જાત જો. ત્યારે શ્રીકૃષ્ણ ગરુડ તેડાવ્યો રે, તે તો આવ્યો તત્કાળ જો. ભગવાન કહે છે ગરુડને રે, તમો કેટલો સહેશો ભારજો. તમો છપ્પન કોટી જાદવ જેટલા રે, તે તો સર્વે થાઓ અસવાર જો. તમે સાંભળો કૃષ્ણા કોડામણા રે, મારા અંગતણા રખવાળજો. મુજ ઉપર ચડે બધી દ્વારકા રે, તોય મુજને ન આવે આંચજો. છયાસી જોજન મારી પંખના રે, ત્રણ જોજનની મારી સાચજો. પછી ગરુડ ચઢીને ગોવિંદ પરવર્યા રે, ત્યાં ગડગડિયા નિશાન જો. મારો કુંવર કારાગૃહથી છૂટ્યો, જ્યારે ત્યાં આવ્યા સારગઢ પાણજો. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યા, તેના કોણ કરે વખાણજો. કૃષ્ણ વાડીમાં ઉતર્યા, માંગ્યું રાયનું વન રે. ગરુડને આપી આજ્ઞા, મુકાવી લાવો તન રે. કડવું એકોતેરમું. ગરુડ ત્યાંથી પરવર્યો, એક નદી આવી અશેષ, તેમાં તેણે સાચ બોળી પાણી પીધું વિશેષ. ત્યાંથી આઘેરો પરવર્યો, જ્યાં ધગધગતા અંગાર, પાણી પેલું પીધું હતું તે વાપર્યું તે ઠાર. ત્યાંથી આઘેરો પરવર્યો, જ્યાં ભૂતને પરેત, પાંખો મારી પાંડ્યા કીધા સર્વે અચેત. ત્યાંથી આઘેરો ચાલ્યો, કુંવરને કોટે નાગ, નાનાને આંખ ગળ્યા, મોટાના કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું, પૂરણ પામ્યો આહાર. કુંવરને મુકાવી લાવ્યો, જ્યાં છે જુગત આધાર. ઓધવને અક્રૂર બે હસ્યા, ભલા કૃષ્ણના તન, તમે રે આવ્યા પરણવાને, અમને ન લાવ્યા સંગ. કડવું બોતેરમું. આણી વાતે કુંવર મારા શરમાણા નવ થઈએ, મારી વાતો તુજને કહું રાખ તારે હૈયે. એક કુબજા પેલી રાંટી તૂટી કસરાઈની દાસ, મારા મનમાં તે ગમી બેસાડી રાખી આવાસ. નરકાસુરને મારીને સોળ હજાર લાવ્યો તરુણી, તારા સમજો એમાં મુજને એકે નથી પરણી. તારી માને જઈને લાવ્યો બાંધવાને બંધાવી, જાંબુવતી રીછડી તેને માનીતી કહી બોલાવી.
તું મારો દીકરો ધન તારી માનું પેટ, બીજા સર્વે દીકરા તે દેવે કરી વેઠ. આપણા કુળમાં ચાલ્યું આવ્યું શરમાણા નવ થઈએ, રૂડી નારી દેખીએ તો હરણ કરી લઈ જઈએ. ઓધવને અક્રૂર બે હસ્યા, ખડખડાટ મેલ્યા દાંત, રૂડી શિખામણ છોકરાને દ્યો છો સુંદર શ્યામ. જો આવી શિખામણ અમારા છોકરા દેશો તો મૂકશે તો મૂકવું પડશે દ્વારકાધામ. કડવું તોતેરમું. કૃષ્ણે જાદવ મોકલ્યો તે શોણિતપુરમાં જાય, જઈને કહેજો બાણાસુરને પરણ પરણાવો કન્યાય. હોશ હોય તો યુદ્ધ આવો તેમાં નથી અમારે ન્યાય. જાદવ ત્યાં સંચર્યો આવ્યો અસુર સભામાંય. સાંભળને રાજા વિનંતી, આવ્યા છે વૈકુંઠનાથ, દીકરી પરણાવી ચરણે લાવ્યો, નહીં તો યુદ્ધ કરો અમ સાથ. બાણાસુરને મહા દુઃખ લાગ્યું, નેત્રે વરસે અગન, નીચ જાદવને જોઈને મારી કુળવંતી એ તન. ચાલે એ ભરવાડો એ પીછાળો, ગોકુળમાં ચારી ગાય, માર્યા વિના મૂકું નહીં, જે થનાર હોય તે થાય. સેના લઈને રાજા ચાલ્યો, યોદ્ધાનો નહીં પાર, હસ્તી ઘોડાને સુખપાલો, બાંધ્યા બાંધ્યા બહુ હથિયાર. ખડક ખાંડાને તંબુર ઝેર, ગોળા હાથને નાળ, ત્રિશૂળ સાંગને મૃદક ભરસી, તોમરને ભીડી પાણ. લાલ લોહમણ ઝળકે ઝેરી, હાથ ધરી તલવાર, યોદ્ધા જોર કરતા આવ્યા ને કરતા મારો માર. કો જોજન કો બે જોજન ઊંચા, કોને સમ ખાવાને શીશ, વિકરાળ દંત દેખાડીને વળી પાડે ચીસ. બુમરાળ કરતા આવી પડ્યા જાદવની સેનામાંય, ગિરધારીને ઘેરી લીધા પડે બાણાસુરના ઘાય. પરિત્રિશુલ પડે કોવાડા, મૃદગરને વળી ફરસી, સંગ્રામ સહુ સેના કરે આ યુદ્ધ ધારા રહી વરસી. જગદીશે જાદવ હલકાર્યા, કર ધનુષ બાણને તીર, તૂટે કુંભ સ્થળ ફૂટે દંતશૂળ, ચાલે નીર રુધિર. બહુ ભડ ત્યાં પડવા લાગ્યા, ભૂંગળને ભગાડે, વાકડી તરવારો મારે ખડગને ઘડાડે. તૂટે પાંખરને પડે બખ્તર, કીધો કચ્ચર ધાણ. સર્વે યોદ્ધાઓને મારી કરીને પાછા વળ્યા ભગવાન. પુરુષ પુરુષોત્તમ પાછા વળ્યા, કરી અસુરનો નાશ રે, સૈન્યમાં આવી કરીને શંખનો નાદ રે. કડવું ચુમ્મોતેરમું. શંખ શબ્દ તે વિકરાળ, રિપુ દૈત્યને વિદારનાર, કૃષ્ણ આવ્યા તે જાણ જ થયું, બાણ પરાક્રમ તે ક્યાં ગયું. અનિરુદ્ધ કહે સુણ સુંદરી, શંખ જણાયો આવ્યા હરી, છૂટ્યા બંધ તે આજ થકી, ઓ ગાજે હળધર સાત્યકી. બોલે પ્રદ્યુમ્ન મોટે સ્વરે, બાણ હાથ છે દાય ખરે, ગોવિંદની ગત્ય ન જાય કળી, જાદવ સેના આવી મળી. જાદવ સૈન્યએ ચાપ્યો દેશ, મંત્રી કહે ઉઠો નરેશ, અનુચર આવ્યો તે લાવ્યો વાત, કહે દશ દિશે ઉત્પાત.
મંત્રી કરીને નેત્ર સંજ્ઞા, જય સેનાને આપો આજ્ઞા. દુંદુભી નાનાવિધ ગગડે, આયુધ ધરીને યુદ્ધે ચઢે. ત્યાં રૂપિયા કહાડા લખી, સેને સજી ટોપ જેવી રાખી. ધરી ત્રિશૂળને બખ્તરમાળ, કચકારે ઘોડા દે ફાળ. મોરડે મણી કુમતા લટકે, પોતાના પછડાયા દેખી ભડકે. વાંદરા વાંદે ઘૂંટે નાચતા, ઘોડાને પાણી પંથા. કાબરને કલંકી કુમેદ લીલાને પચરંગી. હાસી સો હૈ હણિયા જે, કાળા પછી કાબરો તે. પીળા પાખર પોટટ પોપટ શ્વેત, વાયુ વેગે માકડિયા કેત. રચપાળા અસવાર અનંત, દીર્ઘ દિશે અને કરડે દંત. પૂરની પોળે સેના વય માય, હણો જાદવ કહેતા જાય. ટોળા ઉપર ટોળા આવે, પગને પહારે ધરતી ધ્રુજાવે. રીસે અંતરમાં ઘરહડે, રખે રાય બાણાસુર ચઢે. ચટકડાર કરે બાણાસુર મલ, પૃથ્વી જઈ જ્યારે ઉથલ. ગર્જના કીધી મુખથી ભૂપાળ, ખળભળ્યા સાત પાતાળ. બ્રહ્મલોક સુધી પહોંચ્યો નાદ, બાણે કૃષ્ણને કીધો સાદ. ગરુડ આસન આવ્યો ખેપ કરી, નહીં જવા દઉં કુશળ ફરી. ઉન્મત્ત જાદવ ઉછાળછા, સકળ સંસારે બહુ આકળા. કુંવારી કન્યા કપટે વર્યો, બોલાવે સાપ થાય પાથરો. કુડું કરમ કીધું કુંવરે, વળી તું વઢવા આવ્યો ઉપરે. ત્યારે હસીને બોલ્યા ભગવાન, અમો લઈ આવ્યા છીએ જાન. જો વિધાતાએ કીધો સંબંધ, વર કન્યાના છોડો બંધ. ત્યારે બાણાસુર બોલ્યો તત્કાળ, સંબંધ છાનો એ ગોવાળ. એવી આપીશ પહેરામણી, સૌને મોકલીશ જમપુર ભણી. બાણાસુર જ્યારે બોલ્યો વ્યંગ, ત્યારે કૃષ્ણએ લીધું સારંગ. કડાજુડ બે કડક થયા, ઉઘાડા આયુધ કરમાં ગ્રહ્યા. ખાંડા ફરસીને તલવાર, કો કહાડે માથેથી ભાર. ત્રિશુલ તોમર ગદા ત્રિશૂળ, ગરજ્યો હાર્યે ધરી મુસળ. છપ્પન કોડ જાદવ ગડગડે, દાનવ ઉપર તૂટી પડે. દાનવ બહુ પળાય, બાણાસુર દેખી અકળાય. કડવું પંચોતેરમું. અલ્યા જા પરો જા નંદના છોકરા, વઢવાને અહીં તું છીદ આવ્યો. અલ્યા નીચ ગોવાળિયા જાત કહાયો, તું તો મારી સાથે નહીં જાય ફાવ્યો. અલ્યા ગો ગોકુળ માહી તું ગાવડી ચારતો, પરનારી કેરા તું ચીર હરતો. હાથમાં લાકડી ખાંધે હતી કામળી, મધુવન વિશે તું તે ફરતો. સાંગ શ્રી સૂર્ય તણી તેજ ત્રિશુલ તણું, મારા હાથમાં તેહ ચમકે. મારે ક્રોધ કરી ડોલે છે દેવતા, બધી ધરણી ધ્રુજે શેષ સળકે. કડવું છોતેરમું. એવી વાણી સાંભળતા કોપ્યા દીન દયાળ, બાણાસુરના હાથ છેદ્યા સ્વામી શ્રી ગોપાળ. કોપ કરી કર શસ્ત્ર મેલ્યું, વળતું તેણી વાર. બે હાથ રહ્યા છે બાણાસુરને, તે તો કહ્યું વિસ્તાર.
રુધિર વહે છે બાણાસુરને, મન થયો નિરાશ. મહાદેવજીએ હાથ આપ્યા, માટે ગયો કૈલાસ. નારદ ચાલી આવ્યા જ્યાં બાણાસુરની માય, તારા કુંવરના હાથ વાઢ્યા, કહો શી વલ્લે થાય. કડવું સિત્તોતેરમું. સુખદેવ કહે તે વાત, વેવાણ આવ્યા રે. જેની જોવા સરખી જાન, વેવાણ આવ્યા રે. માથે કેશ વાસની ઝાળ, વેવાણ આવ્યા રે. જેનું નેત્ર સરોવર પાળ, વેવાણ આવ્યા રે. જેના સુપડા જેવા કાન, વેવાણ આવ્યા રે. જેનું મસ્તક ગિરી સમાન, વેવાણ આવ્યા રે. એની આંખ અધારો કૂપ, વેવાણ આવ્યા રે. જેનું મુખ દિશે છે કદરૂપ, વેવાણ આવ્યા રે. હળદાંડી જેવા દંત, વેવાણ આવ્યા રે. દીઠે જાય ન એવો અંત, વેવાણ આવ્યા રે. એના સ્તન ડુંગરસા ડોગજા, વેવાણ આવ્યા રે. કાને ઘાલ્યા છે હાથીના હોજા, વેવાણ આવ્યા રે. કોટે ખજૂરાના તનમનિયા, વેવાણ આવ્યા રે. કાને ઊંટના ઓગનિયા, વેવાણ આવ્યા રે. પગે રીસ કલા વિકરાળ, વેવાણ આવ્યા રે. કહેડે પાડાની ઘૂઘરમાળ, વેવાણ આવ્યા રે. વાકડા સરપ અને હાથે, વેવાણ આવ્યા રે. બળતી સઘડી મૂકે માથે, વેવાણ આવ્યા રે. જેની પીઠ ડુંગરસા ડોજા, વેવાણ આવ્યા રે. એના મસ્તકમાં ફરે છે રોજા, વેવાણ આવ્યા રે. મુખ બોલે વચન વિકરાળ, વેવાણ આવ્યા રે. દેખી પડે જાદવને ફાળ, વેવાણ આવ્યા રે. કોટરા આવ્યા જ્યાં મોરાર, વેવાણ આવ્યા રે. કુંવરે સાસુ ખોળી સાર, વેવાણ આવ્યા રે. કડવું ઇઠ્ઠોતેરમું. કોટરા કહે છે કરગરી, એના બાપને ચાપ્યો પાતાળ. જાણશે તો ઘણું થાય, એ છે તમારો બાળ. કરુણા સાગર કૃપાનિધિ, ક્ષમા કરો આ વાક. દીન જાણી દયા કરો, એ છે મારો વાક. ચક્ર ચતુર્ભુજે પાછું તેડ્યું, કરુણા કરી જગન્નાથ. નવસે સન્નું કર છેદી નાખ્યા, રાખ્યા ચાર હાથ. રુધિર ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ. એમ કહીને પાયે લાગ્યો, સાંભળો ગતિ કૈલાસ. એક મારી વિનંતી તમે સાંભળો જુગદીશ. સાંભળી કોપે ભરાયા પોતે ઉમૈયા ઈશ. મનમાં રીસ ચઢી ઘણી, તમે સાંભળો રાજકુમાર. સદાશિવ યુદ્ધે ચઢ્યા, તેણે ધ્રુજી ધરા અપાર રે. એ ભરવાડો એ પીઠારો ગોકુળમાં ચારી ગાય, મારા આપ્યા હાથને તે છેદીને ક્યાં જાય? બડબડતા ગણેશ ચાલ્યા ઉંદરડે અવસાર. મોર ઉપર સ્વામી કાર્તિક ચાલ્યા શંકરના કુમાર. સિંહ ઉપર વીરભદ્ર ચાલ્યા, વૃષભ ઉપર શિવરાય. સેના બહુ ભેળી કરી કહું તે તણો મહિમાય. ડાકણ સાકણ ભૂત પ્રેત પિશાચ વંતર માત્ર, દડુક ચાલે ભૂતડા જેના હલ્લા સરખા ગાત્ર. હરિજય કૃતવર્માને કહે છે મહાદેવને સમજાવો, આ શું ઉપરાણું કરી જોગીડો વઢવા આવ્યો. શંકર મુખેથી બોલ્યા આવી લાગી જાળ, સન્મુખ આવી ઊભા રહી માહે ભાંડે ગાળ. હે કાળ અર્જુનના શાળા ભર્યા ઉચાળા, જે મધ્યરાતે મથુરાથી નાઠ્યો ગયો વીરસી તે. મારી માસી પૂતનાને દહીંના લીધા દાણ, મોસાળનું છેદન કરીને થઈ બેઠા રાજન.
તું આહીરડામાં અવતર્યો નથી વાત મારી અજાણી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગપાણી. મળે મશાણે ફરતો હિંડે રાખ ચોળે અંગ, આંક ભાંગ ધતુરો ચાવે નફટ તારી ઢંગ. ડાકણ સાકણ ભૂત પ્રેત નીચે સર્પો જોડો, બળદ ઉપર ભાર કર્યો તારા ઘરમાં ન મળે ઘોડો. રાત દહાડો બાવો થઈ ફરતો તારા ઘરમાં રોતી નારી. ત્યારે કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી. અલ્યા છોકરીયાઓમાં સાસ પીતો મરદ મટી થયો મેરી. જગતમાં એવું કહેવાયું જે કાનુડે કાચળી પહેરી. પરનારી શું ક્રીડા કરતો કહેવાયો વ્યભિચારી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા દેવ મોરારી. ભગવાન કહે હું વ્યભિચારી મને બધા વિશ્વે જોયો, તું એવો સાધુ હતો ત્યારે ભીલડી શું કેમ મોહ્યો? વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય, કડાક દઈને ત્રિશુલ માર્યું થનાર હોય તે થાય. ત્યારે શ્રીકૃષ્ણએ મૂક્યું સુદર્શન આવ્યા ચપટ ઘાય, માહે માહે યુદ્ધ કરે છે બળ કહ્યું ન જાય. ગણપતિને કુંવર પ્રદ્યુમ્ન વઢતા બને કુમાર, વસુમાનને બટુક ભૈરવ કરતા મારા માર. વીરભદ્રને બળરામ સામા યુદ્ધ કરે માહે માહે, શિવને સાંભળ્યો વઢે ત્યાં જોવા સરખું થાય. કાળ ભૈરવ કપાળ ભૈરવ ત્રેક્ષણ ભૈરવ સાર, સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દંભ ભૈરવનો નાથ. ઉગ્રસેન વીરસેન બે યોદ્ધા કહેવાય, આપ આપના ભીરુ લઈને યુદ્ધ કરે રણમાય. ભૂત પ્રેત પિશાચ વંતર ડાકણ વળગે સૂચે, અવળા પગે જેને ચુડેલ કહીએ રુધિર સહુનું સૂચે. કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચો ભચ, તરવારોની ધારોએ કોના નાક વાઢ્યા ટચ. કોઈને અધમુવા કીધા હાથ તણી લપડાટે, કોઈને માર્યા પાટુપાની ભોગળને ભંગાટે. જાદવ કેરા મારથી બહુ જોડીએ ઘાલ્યા જાય, કોને રણમાં રોળીએ તેને થરથર ધ્રુજે કાય. પરિત્રિશુલ તંબુર ફરસી નાળ છૂટે સરસરાટ, ગડગડાટતા ગોળા પડે થાય બહુ ખડખડાટ. અસ્થિ ચર્મને માંસની બે પાળ બંધન થઈ, સાગર શું સંગમ મળ્યો એમ રક્તજ કેરી સરિતા વહી. પાંડુ રોગને હૈયે હોળી ભગંદર કેરી જાત, હરસ નારુને પાઠું કરીએ કરણ તુલ્ય સનેપાત. રોગ તણો માર બહુ દેખી જાદવ નાસી જાય, રોગના વરસાદથી કોઈથી ઊભું ન રહેવાય. રોગના વરસાદથી ચઢી હરીને રીસ, તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ. તાવ વાણી બોલ્યા રહેવાને આપો ઠામ, તમે મુજને પેદા કરીને ક્યાં મારો ભગવાન. પાપી તમે મૃત્યુલોકના માનવીના લ્યો પ્રાણ. તાવ કહે આ કથા સાંભળે હરિહર કેરું જ્ઞાન. મહારાજ ત્યાં અમે નવ જઈએ સાંભળો અશરણ શરણ. ચૈતર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ, તેના સ્વપ્ન અંતરમાં જાશો તો છેદી નાખીશ શીશ. તાવની વાણી સાંભળીને બોલ્યા શ્રી જગદીશ. ઓખાહરણ ન સાંભળે મન ભાવ કરીને જે, તેને પીડે મારી નાખું એમાં નહીં સંદેહ. તાવ કહે એકવાર સાંભળે તે વરસમાં ન જાવું, બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાવું.
ત્રણ વર્ષ જે સાંભળે તમારું જે જ્ઞાન, તેને જન્મારે નવ પીડું, તમે સાંભળો ભગવાન. ઓખાહરણ જે સાંભળે તેનું ન લઈએ નામ, કોલ દઈને સંચર્યો ગયો કૈલાસધામ. શુકદેવ કહે પરીક્ષિતને, તમે સાંભળો કહું રાય, વળતી ભાથા ભીડિયા કૈલાસ કેરે રાય. શસ્ત્ર એવા કહાડિયા તેનો કોઈ ન પામે પાર, ઈશને જગદીશ વઢતા કોઈ ન પામે પાર. વજ્રાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી ત્રિપુરાર, ત્યારે મહાસ્ત્ર મેલ્યું સામા રહી દેવ મુરાર. નાગાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી ઉમયા ઈશ, ગરુડાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી જગદીશ. પર્વતાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી શિવરાય, ત્યારે વાવાસ્ત્ર ત્યાં મેલ્યું તેનું જોર કહ્યું નવ જાય. સુદર્શન ત્યાં કાઢ્યું ક્રોધ કરી જગદીશ, ત્યારે ત્રિશૂલ લઈને રહ્યા પોતે ઉમયા ઈશ. એકે લીધો પોઠિયોને એકે લીધો ગરુડ, ત્રિશૂલને સુદર્શન વળગ્યા તે આવ્યા ડઘાજુડ. તેમાંથી અગ્નિ વરસે તે બ્રહ્માંડ પ્રલય થાય, શેષનાગ સળગવા લાગ્યા ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે છે બ્રહ્માજીને, તમે સાંભળો મારા નાથ, શિવને શામળિયો વઢે નારદે કીધો ઉત્પાદ. રાડ જઈને ચુકાવો તેમાંથી થાય કલ્યાણ, હંસે ચઢીને બ્રહ્માજી આવ્યા વિચારીને જ્ઞાન. કડવું ઓગણએંસીમું. આ બેમાં કોને નિંદુ તે સાંભળો શિવરણ સોડજી, વિરોધને વેગળો મૂકીને પૂરો ભગતના કોડજી. શંકર કહે છે કૃષ્ણને, તમે ક્યારે આવ્યા ભગવાનજી? હરિહર બે કોટે વળગ્યા દીધું ઝાઝું માનજી. શિવે કૃષ્ણને તાળી મારી બોલ્યાનો વિવેકજી, વઢનારા કોઈ હશે પણ આપના એકના એકજી. કૃષ્ણને ચક્રને પાછું લીધું, શિવે લીધું ત્રિશૂલજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું, થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો શોણિતપુરનો નાથજી. ચાલ્યા તુજને ભૂપ આપ્યા માઠે વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોશ હોય તો યુદ્ધ કરો સામળિયાની સાથજી. મંદ મચ્છર અહંકારથી તે ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે હું વઢું તો છેદે મારું શીશજી. બાણાસુર ચરણે લાગ્યો સાંભળો ઉમૈયા ઈશજી. મેં ખોયા હાથ હજારને હવે શિર છેદાવું રે, જેમ તેમ કરીને જાન તેડાવો પછી કન્યા પરણાવું રે.